અમરેલી જિલ્લામાં ભાજપના નેતા પર જીવલેણ હુમલો થતાં સનસનાટી મચી ગઈ છે. તેના પગલે કાયદો અને વ્યવસ્થા પર પણ અનેક સવાલો સર્જાતા પોલીસ દોડતી થઈ ગઈ છે. હવે જો રાજકીય આગેવાનો પર જ આ પ્રકારના હુમલા થતા હોય તો પછી સામાન્ય લોકોની તો શું સ્થિતિ થાય? ખડસલી ગામમાં સરકારી જગ્યામાં પાણીનો સંપ બનાવવા મુદ્દે ભાજપના નેતા ચેતન માલાણી પર હુમલો થયો હોવાની પ્રાથમિક માહિતી મળી છે. જીવલેણ હુમલો થતાં ચેતન માલાણી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ત્યારબાદ તાત્કાલિક તેમને સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આના પગલે પૂર્વ સાંસદ નારણ કાછડિયા સહિતના રાજકીય આગેવાનો પણ હોસ્પિટલ દોડી ગયા છે. ભાજપ નેતા ચેતન માલાણી પર હુમલો કોણે કર્યો છે, કયા કારણે કરવામાં આવ્યો છે તે પોલીસ તપાસ બાદ જ સામે આવશે. હાલ ભાજપ નેતા સારવાર હેઠળ છે. ચેતન માલાણી સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી અને સાવરકુંડલા માર્કેટયાર્ડના ડિરેક્ટર પણ છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.